કાનમેર પાસેના રણને મીઠાના અગારના દબાણથી બચાવવા આંદોલન છેડાયું. કચ્છના નાના રણમાં કાનમેર પાસે રણ બચાવવા માટે 24 દિવસથી અનશન આંદોલન ચાલી રહ્યું છે. આટલા દિવસો વીતવા છતાં અનશનધારીઓની તંત્ર દ્વારા કોઈ પૂછા ન કરાઈ હોવાના સૂર ઉઠ્યા છે. આંદોલનકારીઓના આક્ષેપો મુજબ સુરજબારીથી આડેસર સુધી લાખો એકરમાં રણ માફિયા દબાણ કરીને દર વર્ષે 1500 કરોડ રૂપિયાનું મીઠું પકવવામાં આવે છે અને સેટલમેન્ટના નામે મોટી ગરબડી કરવામાં આવે છે. સેટલમેન્ટ ઓફિસર દ્વારા રણ માફિયાઓને હજારો એકર જમીન ખેરાત કરી દેવામાં આવી છે. રણ માફિયાઓ દ્વારા અનશન આંદોલન કરતા સભ્યોને ખોટા કેસ કરીને ફસાઈ દેવાની ચાલ રમાઈ રહી છે. ભૂ માફિયાઓ દ્વારા ખુલ્લા તત્વોની દારૂ પીવડાવીને ઝઘડા કરવા મોકલી દેવામાં આવે છે. સુરજબારી, શિકારપુર, માણાબા, ભીમદેવકા, કાનમેર સુધી એક પણ 10 એકરનો મીઠાનો અગર નથી. તમામ અગરો 500થી 10,000 એકર કરતા વધારે છે. તેમાં 30થી 50 ફૂટના પાડા તેમજ ઊંટ ડૂબી જાય તેવી ઊંડી કેનાલો કરવામાં આવી છે, જેથી ઘુડખરોને ગામ તળમાં રહેઠાણ બનાવી લીધું છે, જેનાથી મોતને ભેટે છે. ઘુડખર અભયારણ્યના ચોકીદારથી માંડીને ડીએફઓ, વન વિભાગના અધિકારીઓને રણ માફિયાઓ લાંચ આપતા હોવાના આક્ષેપો. અનશન ધારીને કંઈ પણ થશે તો વનતંત્ર જવાબદાર રહેશે. માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ કચ્છના અધ્યક્ષ શિવુભા જાડેજાએ જણાવ્યું હતું કે અનશનને 24 દિવસ થવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી થઈ નથી. આંદોલન દરમિયાન અનશનધારીઓને કાંઈ પણ થશે તો તેની જવાબદારી રણ માફિયાઓ અને અભયારણ્યના ડીએફઓની રહેશે. માળિયા તાલુકાના માછીમાર સંગઠન સમર્થન આપ્યું હતું. તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં નહીં આવે તો જળનો ત્યાગ કરશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
મારું નામ કિશોરસિંહ જાડેજા છે. આજે અમારા અનશન આંદોલનનો 24મો દિવસ છે, પણ હજુ સુધી તંત્રએ કોઈ નોંધ લીધી નથી. જે આપણે આરએફઓ જીગર મોદી સાહેબ છે એ તો 8 તારીખથી જ રજામાં જતા રહેલા છે. એમની પોતાની કંઈક ભૂલ હોય એ સંતાડવા માટે થઈને આજે મહિના દિવસ સુધી એ હજુ હાજર જ નથી થયા. એમના નીચે જે ગાર્ડ છે એમને એક હાથો બનાવી અને અમારી સમક્ષ રજૂ કરે છે, પણ એ સૌથી મોટો હાથ આજે રણના પારા બંધાડા છે મોટા મોટા, એમાં અમને એમનો જ લાગી રહ્યો છે અને એ પોતાની ભૂલ સંતાડવા માટે આવી રીતના રજાઓ મૂકે છે, ખોટા ખોટા દવાખાનાના બહાના બનાવી અને પણ એ હવે ભૂલ સતી થવાની જ છે થોડા સમયમાં. આજે અમારી સાથે સાગર ખેડૂઓ જોડાયા છે, અગરિયાઓ જોડાયા છે. આ સંપૂર્ણપણે જે રણ છે એ ખાલી થઈને જ રહેશે અને જે સાગર ખેડૂનો હિસ્સો છે એ એમને મળીને રહેશે, અગરિયાઓનો હિસ્સો એમને મળશે. જે મોટા મોટા પારાઓ છે એ સંપૂર્ણપણે ખાલી થશે. જ્યાં સુધી આજે ત્રીજી નોટિસ તો એ લોકો આપવા ગયેલ છે, પણ જ્યાં સુધી તોડવાનું કામ ના ચાલુ થાય ત્યાં સુધી અમે અહીંયા બેસી જ રહેવાના છીએ અને આનાથી પણ વધારે જો સમયસર કામગીરી કરવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે કરશું.
આજે અનશન આંદોલનને મારા 24 દિવસ થયા છે. મને ક્યાંક ને ક્યાંક એવું થઈ રહ્યું છે કે અમારા લોકપ્રિય અમારા કચ્છ સાંસદ શ્રી લોકસભાની પણ ચૂંટણી આવી રહી છે ટૂંક સમયમાં. હકીકતમાં આ લોકોએ પણ અમારી નોંધ લેવી જોઈએ અને અમને સાથ સહકાર આપવો જોઈએ એવી અમારી એમની પાસે પણ આશા અને માંગણી છે. અમારા જે અનશન આંદોલન છે, હજી સુધી રાજકીય કોઈ પણ આગેવાનોએ અમારી કોઈ પણ નોંધ લેવામાં આવી નથી. મારી માંગણી છે કે આ સ્થાનિક જે રાજકીય સ્તરના જે આગેવાનો છે એમને પણ આ આંદોલનમાં અમને સારો એવો ન્યાય મળે અને રિપ્રોસ મળે એવી એમની પણ પાસે મારી માંગણી છે.
મારું નામ છે મુલ્લા ઈસા કાબીબભાઈ. અમે સાગર ખેડૂત છે, અહીં નવા અંજિયાસરથી આવીએ છીએ અમે. અને જે અમારો રણ બંધ કરી નાખ્યો છે, મોટા મોટા પારા કરી નાખ્યા છે. એ અમે ગુરખર અભિયાનમાં બધે અમે અપવાસ માથે બેઠા હતા, પણ અમને એનું કંઈ નિર્ણય આવ્યો નથી. હવે એ શું કરે છે, આજ તોડાવશું કાલ તોડાવશું એમ કરતાં કરતાં અમને આ 20 વર્ષ નીકળી ગયા. મુર્ગા કારખાના બંધાય છે પણ એ ઘટતા નથી, મોટા મોટા પારા ચડાવે છે. ભાઈ છે, નવાંજિયાસરથી આવ્યો છું. આ આંદોલન માટે 4 જણા ભાઈ બેઠા છે. હજુ સુધી 24 દિવસ થઈ ગયા અને અન્ન કંઈ ખાધું નથી. અને આના સાથે અમે જોડેલા છીએ. અમે માળિયાથી, માળિયા, સુંડાનગર, કુડા, મોરબી અહીંયાથી માણા આવ્યા છે. જો આનું કાંઈ નિર્ણય નહીં આવે તો અમે માળિયા હાઈવે રોડ બંધ કરશું 8 નંબર.
મારું નામ જાડેજા શિવબહાદુરજી, ગામ રામબા. આજે આંદોલનનો 24મો દિવસ છે અને અમે હજી અન્ન પણ લીધું નથી અને લેવાના નથી. અને આની અંદર કોઈને પણ ક્રાંતિકારીને કાંઈ પણ થયો તો એના જવાબદાર કચ્છ કલેક્ટર અને સુરેન્દ્રનગર કલેક્ટર રહેશે. એનું કારણ કે જે આમાં વન વિભાગમાં અધિકારીઓ રહ્યા એમને મારી ખ્યાલથી એવું લાગી રહ્યું છે મને કે હપ્તા પહોંચતા હોય ડીઓફોને કે આરડી સર જે સાહેબ હોય એમને મોટા મોટા હપ્તા પહોંચે છે. અને 2 નોટિસો એ લોકોએ આપી છે, પણ ત્રીજી નોટિસનો હજી આજ આપું કાલ આપું કરે છે રહ્યા.
એવું અમને કહેવાય
કારણ કે એના જે પગાર આ સરકાર દઈ રહી એમાં તો કરોડોની મિલકત ન થાય અને અત્યારે એ લોકો કરોડોની મિલકત કરીને બેઠા છે. એમની પણ આ સરકારને ખાસ રજૂઆત કરું છું કે એમની પણ તપાસ કરે, કારણ કે આ મોટા મોટા જે ડીઓફો ધાંગધ્રા રહ્યા એને આ 3 વર્ષ થયા આ એરિયાની અંદર અને કરોડોની મિલકત કરીને બેઠા છે, એની પણ યોગ્ય તપાસ થાય એવી મારી માંગ છે. અને આમાંથી આ આંદોલન અમે તોડવાના નથી, મૃત્યુ આવે ત્યાં સુધી, અને તોડશું પણ નહીં.
મારું નામ વિરમભાઈ રબારી. આજે અનશન આંદોલનને અમારો આજે 24મો દિવસ છે. જે આમ તો અમારો આજે 24 દિવસથી અમારી વાત ઉપર આ તંત્રએ કોઈ ધ્યાન દીધી નથી. આજે જે આ સાગર ખેડૂ અને ઘણી સંસ્થાઓ અમારી સાથે જોડાઈ ગઈ છે અને જોડાઈ છે રહ્યા સમયે આ લોકોને જે ડીઓફઓ હોય, આરએફઓ હોય, એટલા હદે આ લોકોએ હપ્તા અને એટલા બધા આ લોકો પાસેથી, કારખાનાવાળા પાસેથી પૈસાની ઉઘરાણી કરેલી છે. એટલે આજે તમારો 24મો દિવસ થઈ ગયો છે. પણ અમે આજથી પણ હજી 24 દિવસ બીજા પણ બેસવાનું થશે તો અમે બેસશું અને સમય આવશે તો અમારું અનશન આંદોલન છે એની અંદર અમે જો આ નિર્ણય નહીં લેવામાં આવે, સાચો ન્યાય ન મળે તો અમે પાણી પણ નહીં પીએ. આ લોકોને અમારી અહીંથી ચીમકી છે કે જે ભૂમાફિયાઓ છે એના જે સત્ય હોય એનું અમને વાંધો નથી, બાકી જે ખોટાઓ છે એને લીગલી ખાલી કરવા અને કરાવવા, આ અમારી માંગણી છે.
શું નામ છે તમારું અને શું રજૂઆત છે?
સદીક ઉમેદ અલી ચરાડવા ગામથી આવ્યો છું. હવે અમારે આ વસ્તુ વર્ષોથી આ અમારા બાપ દાદા અહીંયા રણમાં મહેનત કરી કરીને મરી ગયેલા છે. તો હવે આ વસ્તુ અત્યારે જે આ મીઠાવાળાના હાથે પારાનો જે કરી રહ્યા છે એના માટે ખોટું છે. હવે આ બંધ કરાવવાનું જે આ અને એ ખાઈ જાય છે અને બારોબાર બધું પતાવી દે છે. હવે આનો બંધ થાય ને નહીં બંધ થાય તો અમે આ લોકો ભેગા થઈ ને કદાચ ગાંધીનગર સુધી જવું હોય તો અમે ભેગા થઈને રોડ રોક, રસ્તા રોકો કરવું આંદોલન તો અમે ભેગા થઈ, પણ આ વસ્તુ પારા બંધ કરાવો.